આ બનાવ મારામનાથપરા શેરી નંબર માં મારું જૂનું મકાન છે ત્યાં બાજુની શેરીમાં પ્રયાગરાજ ની કુંભની ટિકિટ કરાવતા હતા ઓનલાઈન બેઠા હતા એમાં ગાળા ગારી બોલતો હતો અમે એને રોક્યો કે ભાઈ ગારું બોલમાં કે તારે શું છે તો ત્યાં ત્યાંથી ભાગી અને કહીને ગયો કે હમણાં આવું છું અમે અહીંયા કલાક ટિકિટ બીકિટ કરાવી વ્યા ગયા પછી અહીંયા ઘરે આવ્યા ગાડી હું અંદર રૂમ બંધ કરીને સુઈ જ એમ ઉપલા રૂમ માં બાથરૂમ માં હતો ત્યાં અહીંયા રિપીટ આવી અને એ લોકો આવા કાચ બાજ છોડીને વહી ગયા કારણ આજ કે મેં વા એને ઘર બોલવાની ના પડી શેરી રાહિલ એક કરીને તો ને એક નામ બે બે ત્રણ જણા અહીંયા હતા અને આ ત્યાં કેમેરામાં મારા બેન આગળ છે ને મારા બંધ છે ને આગલા પાંચ જણા આવ્યું બે સ્કૂટર નીકળે બસ એ લુખાવેલા

ઘર પાસે રામનાથપરામા સમાજની વાડી આવેલી છે કારડીયા રાજપૂત સમાજની ત્યાં અસામાજિક તત્વો દારૂના વેપારીઓ જેની ઉપર અસંખ્ય મારામારી અને દારૂના કેસો થયા છે એ લોકો ત્યાં ગારૂ બોલતા હતા જેને રોકવામાં આવતા તે લોકો આમને પણ ભરતભાઈને પણ ગારું દીધી અને ગારું દઈને ત્યાંથી ચાલ્યા ગયા ચાલ્યા ગયા પાછા થોડીક વાર પછી ત્યાં આવ્યા અને પાછી ગાળા ગાડીઓ કરી અને ત્યાં અમારા સમાજનું ટોળું જાજુ થઈ જતા એ ત્યાંથી ભાગી છૂટેલા અને ત્યારબાદ તેઓના ઘર ઉપર ગત રાત્રેના મોડી રાત્રે આવી દોઢ થી બે ની વચ્ચે અને પથ્થરમારો કર્યો એને ખબર પડી કે આ ભરતભાઈ અત્યારે ઘરમાં એકલા જ હશે એ બહાર નીકળ્યા ત્યાં એ લોકો પથ્થરમારા કરી અને ભાગી ગયેલા હતા ગુજરાતના હોમ મિનિસ્ટર શ્રી અને રાજકોટના પોલીસ શ્રીને મારે એટલું જ કહેવાનું કે વરઘોડાની વાતો કરનારા ગુજરાતના હોમ મિનિસ્ટર શ્રી એક અમરેલીની જે દીકરીને વરઘોડો કાઢ્યો તો હકીકતમાં હું પહેલેથી કહું છું કે અસામાજિક તત્વોના વરઘોડા કાઢવાના હોય જેની ઉપર પહેલીવાર બનાવો વાર હોય કેસ થયો એના વરઘોડા કાઢી અને વાહવા પોલીસે કે હોમ ડિપાર્ટમેન્ટે ન કરવી જોઈએ પણ આવા અસામાજિક તત્વોની સામે વરઘોડા પણ કાઢવા જોઈએ રોડ ઉપર એને આખા રોડ ઉપર ફેરવીને એને માફી પણ મંગાવી જોઈએ ને આવા લોકોની સામે તાત્કાલિક રાજકોટના પોલીસ કમિશનર શ્રી

ગમે તેની ઉપર હુમલા કરવાના અને એવા ગુનાઓ છે ત્યારે તાત્કાલિક આની સામે કા ગુનાધારો ગુંડાધારો જે નવો ગુજરાત સરકારમાં આવ્યો છે એ લાગુ કરવો જોઈએ ને તાત્કાલિક આની સામે પાસાની પણ કાર્યવાહી કરવી જોઈએ